નીટ પરીક્ષામાં ગેરરીતિનો વ્યાપ ગોધરા અને પટનાના બે સેન્ટર પૂરતો જ મર્યાદિત. પરીક્ષાની સંપૂર્ણ પ્રક્રિયા પર તેની અસર નહીં. સુપ્રીમ કોર્ટમાં દાખલ સોગંદનામામાં કેન્દ્ર સરકારની રજૂઆત. અરજીકર્તાને પોતાનો પક્ષ રાખી શકે તે માટે વધુ સુનાવણી 18મી જુલાઈએ. નીટ મામલે સીબીઆઈને મળી મોટી સફળતા. મુખ્ય આરોપીને રાકેશ રોકીની કરાઈ ધરપકડ. સીબીઆઈની વિશેષ અદાલતમાં આરોપીને કરાયો રજૂ. 10 દિવસના રિમાન્ડ મંજૂર. સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષા મે 2024નું પરિણામ જાહેર. સીએ ફાઇનલનું પરિણામ ગત વર્ષની સરખામણીએ સરેરાશ 9% વધુ, તો સીએ ઇન્ટરનું પરિણામ ગત વર્ષની સરખામણીએ સરેરાશ 10% વધુ. સીએ ફાઇનલમાં દિલ્હીના શિવમ મિશ્રા ટોપર, તો અમદાવાદની અક્ષા સાતમા નંબરની સાથે ટોપ 10માં. ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ. સીતાપુર, અયોધ્યા અને શ્રીવસ્તીમાં નદીઓ ભયજનક સપાટીએ, તો બિહારમાં વરસાદથી કોસી નદીમાં પણ પૂર, અનેક લોકોનું સ્થળાંતર. એનડીઆરએફની 5 ટીમ તૈનાત. બીજી તરફ અસમમાં વરસાદથી રાહત. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીની વચ્ચે સુરત, રાજકોટ, અમરેલી સહિતના વિસ્તારોમાં વરસાદ. ભાવનગર જિલ્લાના ઘોઘામાં વરસાદથી નદી નાળાઓ થયા વહેતા. મોરચંદ ગામ પાસેના કોઝવે પર પાણી ફરી વળતા કાર ફસાઈ, દંપતીનો આબાદ બચાવ. રાજ્યની તમામ સરકારી હોસ્પિટલોમાં વધુ સ્વચ્છતા અને સુવ્યવસ્થિતપણાની સાથે થશે સજ્જ. દર્દીઓની સાથે પણ અપનાવાશે સંવેદનશીલ અભિગમ. રાજ્યમાં વિશ્વસ્તરની આરોગ્ય સેવાઓ પૂરી પાડવા ગુણવત્તા સર્વે હાથ ધરાવવા આરોગ્યમંત્રીની જાહેરાત. હાથશાળ અને હસ્તકલાને પ્રોત્સાહન આપતી ગરવી ગુર્જરીની ઐતિહાસિક સિદ્ધિ. 2023-24માં પટોળા, ખાદી સહિતના ઉત્પાદનો દ્વારા રૂપિયા 25 કરોડથી વધુ મેળવી આવક. 50 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ વિક્રમજનક વહેંચાણ. રાજકોટ ખાતે સાતમા અને આઠમા લોકમેળા માટે તંત્ર દ્વારા વિશેષ આયોજન. સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવા 3 લેયર સુરક્ષાઓ ઊભી કરાશે. વધુ મોકળાશથી ફરવા 30% સ્ટોલ અને રાઇડ્સમાં કરાશે ઘટાડો. ડ્રોન સર્વેલન્સથી સમગ્ર મેળાની રખાશે દેખરેખ. નડિયાદથી સાળંગપુર હનુમાન યાત્રાધામ જતી એસટી બસના કંડક્ટર મુસાફરોમાં બની રહ્યા છે લોકપ્રિય. બસના કંડક્ટર બસની સાર સંભાળની સાથે મુસાફરોનું રાખી રહ્યા છે વિશેષ ધ્યાન. બસમાં ભજન, ગાયન, વાંચન, ખાણીપીણીની નિઃશુલ્ક સેવા સહિતની અપાય છે વિવિધ સવલત.